આજના સમયમાં diabetes એક સામાન્ય રોગ બની ગયો છે. આવી સ્થિતિમાં sugar લેવલને સામાન્ય રાખવા માટે ડાયાબિટીસના દર્દીઓએ જીવનશૈલીની સાથે તેમના આહારમાં ફેરફાર કરવાની જરૂર છે. આજે અમે તમને કેટલાક એવા ફળો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. નંબર 1, બ્લુબેરી. સ્ટ્રોબેરી અને ચેરી જેવી તમામ પ્રકારની બેરી ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. બેરી એક રીતે સુપર ફૂડ છે, કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબરની માત્રા વધુ હોય છે. નંબર 2, જામફળમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે. આ કારણે બ્લડ sugar ઝડપથી વધતી નથી. જામફળમાં હાજર વિટામિન સી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને શરીરને સક્રિય રાખે છે. નંબર 3, કીવી વિટામિન સીનો સારો સ્ત્રોત છે. તેમાં કુદરતી એન્ટીઓક્સિડન્ટ્સ અને ફાઇબર પણ હાજર છે. આ બ્લડ સુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે જરૂરી છે. નંબર 4, ડાયાબિટીસના દર્દીઓ માટે નારંગી એક ઉત્તમ વિકલ્પ હોઈ શકે છે. તે ડાયાબિટીસના દર્દીઓની મીઠી તૃષ્ણાને શાંત કરે છે. નંબર 5, પપૈયું ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો તમે તેને રોજ ખાલી પેટ ખાશો તો પાચનક્રિયા સ્વસ્થ રહેશે અને ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવામાં પણ મદદ મળશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.